આગામી આવનાર રમઝાન ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને તિલકવાડા પોલીસ મથકે ડીવાયએસપી સંજય શર્માની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વર્તમાન સમયમાં મુસ્લિમ બિરાદરોના પવિત્ર એવા રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને આગામી સમયમાં રમઝાન ઈદનો તહેવાર આવશે. આ તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને વિસ્તારમાં કાયદોની વ્યવસ્થા સાથે શાંતિ અને સલામતી જળવાઈ રહે તેને ધ્યાનમાં રાખીને કેવડિયા વિભાગના ડીવાયએસપી સંજય શર્માની અધ્યક્ષતા અને તિલકવાડા પોલીસ મથકના પીઆઈ ગામિત મેડમની દેખરેખ હેઠળ તિલકવાડા પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી.
કેવડિયા ડિવિઝન વિસ્તારના અને સમગ્ર નર્મદા જિલ્લા વિસ્તારના તમામ નાગરિકોને મારી અપીલ છે કે નજીકના સમયમાં આપણે રમઝાનનો અત્યારે મહિનો ચાલી રહ્યો છે, રમઝાન ઈદનો તહેવાર આવી રહ્યો છે, તો તમામ નાગરિકોને મારી અપીલ છે કે આપણે જે આવનાર જે તહેવાર છે એમાં બંને ધર્મનું એકબીજાનું માન મર્યાદા જળવાય અને શાંતિ અને સૌહાર્દપૂર્ણ રીતે આ તમામ ધાર્મિક તહેવારો પૂર્ણ થાય એ માટે સૌએ કાળજીપૂર્વક અને તકેદારીપૂર્વક પોતાનું વાણી અને વર્તન રાખવું જરૂરી છે. ખાસ કરીને સોશિયલ મીડિયાથી અત્યારની આ યંગસ્ટર જે ઇન્ફ્લુઅન્સ થાય છે કે પોસ્ટ કોઈ પ્રકારની મૂકી દે છે કે બીજી કોઈ જગ્યાની પોસ્ટ હોય છે અને એનો પ્રતિભાવ અહીંયા પોતાના સ્થળે આપવા જાય છે, એટલે એ ખરેખર એમને એવું ન કરવું જોઈએ. અને સોશિયલ મીડિયાથી આ પ્રકારની ધાર્મિક લાગણી દુભાય તેવી કોઈ પોસ્ટ પણ ન કરવી જોઈએ ને એવી કોઈ પોસ્ટ જોવે તો એમાં પોતે ઇન્ફ્લુઅન્સ કે જોડાવવું પણ ન જોઈએ. આ તમામ નાગરિકોને મારી અપીલ છે. બાકી વર્ષોથી નર્મદા જિલ્લામાં આ બંને ધર્મના તહેવારો શાંતિપૂર્ણ અને એકબીજાના સહકારથી મનાવવામાં આવે છે અને આ વર્ષે પણ તમે શાંતિ અને સહકારથી એકબીજાના ધર્મનું સન્માન કરતા, એકબીજાના ધર્મને સહકાર આપતા મનાવો એવી મારી તમામ નાગરિકોને અપીલ છે.